જે થવું હોય થાય. આ પાર ન પેલી પાર. શેર કરો, સબસ્ક્રાઇબ નહીં, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એમ કે. આટલો નીકળે. ચીવી આવે. તો ઘરે નહીં બેસી રહેવાનું, કોમ કર કર કરવાનું જે થાય. તો મિત્રો જુઓ, ફુવો ટ્રેક્ટર હાથી રહ્યા છે અને બાજરીનો તૈયાર કરી રહ્યા છે. તો હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી દયાથી બધા મજામાં જશો. તો આપણે અત્યારે સવાર પડી ગઈ છે, તો નવા દિવસની એક નવી શરૂઆત થઈ ગઈ છે. તો સૌ પ્રથમ આપણે બટાકા બતાવી તમને. તો જુઓ મિત્રો, આપણે બોણ વાળતા વાળતા આપણે આટલા સુધી આવ્યા હતા અને આમાં હજુ તો બાકી છે વાઢવાનું. તો આજ તો મિત્રો આપણે ઘણા બધા વઢળિયા બોલાવી દીધા છે, 5થી 6 જણા જે આવે વાત તો પતાવી જ નાખવાનું છે, બીજું કોઈ વાત જ નહીં.
बात तो सही है।
કેમ કે મિત્રો અમર અમર રહીએ તો આપણે બીજે જો હોટલ જવું હોય તો જવરાય જ નહીં. એના માટે આજ તો બધું પટાઈ જ નાખવાનું છે, જે થવું હોય થાય, આ પાર ન પેલી પાર. તો ચલો મિત્રો, આપણે હવે હાથને 7:30 નહીં થયા, પણ હાથ હારા વાગ્યા છે. તો હવે આપણે બણ વાટવાનું ચાલુ કરો ને મજૂરીયા થોડા મોડા આવે, 7, 7:30 પછી આવે, એટલે 8 વાગે પછી આવે. તો ત્યાં સુધી આપણે પપ્પા પેલી બાજુ બણ વાટેરા જુઓ, પેલા બગલા જેવા દેખાય આપણા પપ્પા છે. ને આપણે થોડું બાકી છે આમાં, તો એ પતાવી નાખો એટલે આપણું કામકાજ પતી ગયું. તો મિત્રો બટાકા કાઢવાનું થાય તો વાર થાય, કેમ કે જો બટાકો આપણે બાજુમાં આપણા પાડોશીને નહીં નીકળ્યો નીકળે એટલે આપણે કાઢી નાખશો. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ કામકાજ ચાલુ કરી દઈએ. પહેલાં તો આપણે બોણ વાઢવાનું, બોણ તો છે નહીં પણ ખાલી વેણવું તો પડે.
ये बड़ी अच्छी बात कही आप।
જો તો ચાલો મિત્રો, આપણે કામ સ્ટાર્ટ કરીએ. તો ઘડી તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, આપણે બધા માણસો આવી ગયા છે. આ બાજુ આપણે રવો ભાઈ આવ્યા છે. રવા ભાઈ, કોઈ કેવું છે કે મસાલો ખાયો? જો મિત્રો, આપણે બધા માણસો આવી ગયા છે, બધા કામે લાગી છે અને આપણા ઓયથી આટલું બાકી રહ્યું છે. જો મિત્રો, આપણે શેઠે પહોંચી ગયા છે અને આ બાજુની મોસમ લઈ લીધી છે અને આપણા બધા માણસો આવી ગયા છે. હવે આપણે પેલી બાજુ પેલી બાજુથી ચાલુ કર આપણે બણવાટા. જો મિત્રો, આપણે ફુવા આવી ગયા છે. તો આમ તાકો.
આવી ગયા છે, લાઈક કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો.
શેર કરો.
ये बड़ी अच्छी बात कही आप।
તો આપણો જે મિત્રો ઓલ લીધી હતી એ પટાઈ નાખી છે.
શાનો લાઈક કરો એમ કે શેર કરો, સબસ્ક્રાઇબ નહીં, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એમ કે. બોલ બોલ બોલ.
આ તો બોર્ડ ના વાટો તો ચાલે, પણ આ તો હવે
આપણો કાકા મેલો. બોલ બોલ, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોઈ ના વે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરવાનું કે સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો,
બાય બાય.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
લાઈક કરો.
કોમેન્ટ કરો.
મિત્રો, આપણે ચેક કરેલા બટાકા જેવા નીકળેલા છે. આવડા આવડા બેઠા છે. કેટલા ડોકા? બે ડોકા બેઠા તો હારા મારા બેટા. છે હજુ તો ઊંટ ખ્યાતિ જેવા ના બે હો મારા બેટા. મારે સ્પેશિયલ એનો વીડિયો બનાવવા છે ઊંટ ખ્યાતિનો. આટલો નીકળે. ચલો, 100, 8, 9, 10, 11, 12 ને 3, 15, 17, 17 બટાકા છે એટલો ટોચી દોડો. તો ફાઇનલી મિત્રો, જે આપણે પેલી બાજુ બોણ વાળતા તે વાઈટ જશે અને આ બાજુ ખ્યાતિમાં ચાલુ કરશે. તો આપણે લેવા આવી ગયા હતા દાંતેડો, દાંતેડા બાતેડા બધા લઈ હવે ચાલુ કરશે. આપણે આ ખ્યાતિમાં બોણ વાટવાનું ચાલુ કરશે. હવે પેલી બાજુ મિત્રો પતી ગયું છે. પેલા દાયરા પુવા ડબડું લઈ આ બાજુ ચાલુ કરશે. હવે પેલી બાજુનો ભાગ પતી ગયો. હવે 10 વાગ્યા એટલે 20 મુખાઈને ચાલુ કરા પછી. તો મિત્રો, આપણે ગામમાં જતા, ગામમાંથી બધું પડે એવું છોકરા માટે લાવી દીધું છે. એટલે હવે છોકરા બોકરાને ખવડાવીને ચાલુ કરે આપણે કામકાજ પાછું ભણવા. ફાઇનલ મિત્રો, કામ ચાલુ થઈ ગયું છે. આપણું દાંતેડું પડ્યું છે, ચાલુ કરો હાટવાનું. હવે ચીડ પડ્યા. તારાથી અલગ આવી હતી, ચીવી આવે.
કેમ વિડીયો ઉતારો રાખી?
તો મિત્રો, આપણે જે આઈફોનનું નહીં, પેલો ફાલ્કનનું જે બોણ હતું એ વાંચ નાખ્યું છે અને હવે ખ્યાતિનું 2-4 દિવસ ઊભું રાખવાનું છે, જેમ કે લીલું છે ને એટલે બધો જે કહ બધો સૂહવો ને એ સૂહી લે. તો મિત્રો, હવે આપણે ખાલી મોસમ જ વાઢા, ખાલી ખ્યાતિની બોણ મસ્ત થાય એટલે સારું, વાઢવાની જરૂર નહીં હાલ. પેલા એટલે પહોંચ્યા છે, આપણે ચેડે ચેડે જવાનું છે. હવે દાંતેડું આપણે પાછળ પડ્યા હતા, થોડું કામ હતું એટલે. તો મિત્રો, આપણે 11:30 જેવું થઈ ગયું છે અને મોસમ વાઢવાનું ચાલુ જ છે. અર્ધમાં આવી ગયા તો પેલી બાજુ લીલા કલરનું દેખાય એટલે ચાલુ કર્યું હતું. આટલું વાઢી નાખ્યું છે. આ બાજુનો આખો ભાગ વાઢી નાખ્યો છે, આટલેથી મોડી, આટલેથી મોડી, આટલા સુધી. પેલી બાજુ આખો વાઢી નાખ્યો, થોડો રાખ્યો કોણ ખ્યાતિનું રાખ્યું છે અને બીજું બધું પટી જવાયું. હવે શેઢે મોસમ પોકે એટલે આપણું કામકાજ પૂરું. ખ્યાતિ હજુ અઠવાડિયા 10 દાડા જેવું ઊભું રહે છે, કેમ કે બોણ લીલું છે એટલે શું બોણનો જે કહ હોય બધો ઉતરી જાય ને તો બટાકો થોડી સાઈઝ બની જાય. તો ફાઇનલી મિત્રો, આપણે જે મોસમ લઈને જતા એ મોસમ વાઢીને હવે ઘરે જરા છે, 12 વાગી ગયા છે. તો ખાઈ અને પછી બીજા બટાકા બટાકા વેણવા જતા રહીશું, પણ ઘરે તો નહીં બેસી રહેવાનું, કામ કરવાનું.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો આપણે તો મિત્રો બોણનું બધું પતી ગયું છે. હવે 3થી 4 દિવસ પછી ખ્યાતિનું બોણ વાઢવાનું ચાલુ કરવાનું છે. તો ઘડી આપણે પેલી બાજુના બટાકા નીકળી જાય, પછી આપણો વારો, આપણે કાઢી અને પછી ખ્યાતિનું બોણ વાઢવાનું છે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે ખાઈ પી અને 2 વાગી ગયા છે અને હવે રાજા પરથી બોણ વાઢવા, પણ આપણું બોણ નહીં વાઢવા જવાનું, બીજે મજૂરીએ જવાનું છે. તો આપણું બોણ તો મિત્રો આમાં જુઓ, આપણે આટલા સુધી તો વાટ્યું હતું, તો હવે આપણે બોણ તો નહીં વાઢવાનું, એટલે આપણું નહીં વાઢવાનું, બીજે વાઢવા જવાનું છે.
अच्छा, हमको सिखा रिया है।
મજૂરીએ. તો મિત્રો, દાડો તો કોક કરીને પૂરો કરવો જ પડે, તો ઘરે નહીં બેસી રહેવાનું, કોમ કર કર કરવાનું જે થાય.
ये बड़ी अच्छी बात कही आप।
પણ ઘરે નહીં બેસવાનું નવરું. તો પેલી બાજુ ફુવો આપણા શેડવાનું ચાલુ છે. તો આપણે ફુવાના ખેતરમાં આવી ગયા, જે આપણે બટાકા કાઢવા આવ્યા હતા એમ જ. જોજો મિત્રો, અહીંયાના ખેતરમાં તો કાંટા ભરેલા પડ્યા છે અને આપણે હજુ તો કટા બટા તો કોઈ ભરાણા નહીં, હજુ તો બોણ વાટવાનું ચાલુ છે. અને ફુવાન તો ટોલે આવી ગયો, કટાઈ ભરી ગયા. આજે તો ફુવો શેડવાનું ચાલુ છે. જુઓ, પેલી બાજુ ટ્રેક્ટર હેડેરું છે ફુવાને. તો ફુવાન તો જલ્દી જલ્દી બાજરી વાઈ દે, ફુવો નવરાય થઈ જાય છે હવની પહેલાં પહેલાં. ફુવાન તો મજા આવી જાય. આપણે મિત્રો કાઠું રહે હજુ, જેમ કે બોણ વાટવાનું, હજુ બટાકા કાઢવાનો, હજુ પાછા કટા ભરાશે, કટા ખેંચી જાય. એટલે આપણે મિત્રો તો 10થી ઓછામાં ઓછા 10-15 દાડા નીકળી જાય બાજરી વાવતો વાવતો. ને ફુવાન તો બાજરી વાવવાની તૈયારી થઈ ગયો આમાં.
તો આ બાજુ તો ફુવાન બાજરી વાવવાની તૈયારી થઈ ગઈ છે અને ફુવો આ બાજુ ટ્રેક્ટર લઈને આવે. બતાવું તો મને જો યાર, જો લગતું ટ્રેક્ટર આવી ગયું છે. આ જો ટ્રેક્ટર દેખાડું, હવે આવી ગયું. તો ફોન ટ્રેક્ટર તો આવી ગયું. ટ્રેક્ટર તો મિત્રો ભોઘેડા પાડી હતી, ભોઘેડા. તો મિત્રો જુઓ, ફુવો ટ્રેક્ટર હાથી રહ્યા છે અને બાજરીનું તૈયાર કરી રહ્યા છે. જો આ બા ગાડીઓ બેઠો છે એટલે તો
ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
ચાલુ જ છે આપણે બાજરીનું કામકાજ. તો મિત્રો, આપણે જઈએ છીએ હવે આપણા એક જગ્યાએ બોણ વાઢવાનો ફોન કર્યો તો આપણે તો સેટિંગ થઈ ગયું છે.
અભી મજા આએગા ના ભીડો.
રૂપિયા લેવા. કેમ છો મિત્રો? હવે આવી ગયા છે આપણે ઘરે, 100 વાગી ગયા છે અને બોણ વાઢવા ગયા હતા. બોણ વાઢીને તરત ઘરે આવ્યા. હજુ તો ઘરે જવાનું ચાલુ છે, જોઈ લો. તો બોણ વાઢીને ઘરે આવી ગયા છે. તો આપણે તો કોઈ વિડીયો બીડીયો અહીંયા બનાવ્યો નહીં.
મગર ક્યું?
એમને એમ આવતા રહ્યા ઘરે. બીજું શું કરે કહો. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.